લ્યો રાજા.
આ એક જ કડી બોલ.
હવે બધા પડકારો દેજો મારો બાપ. સોનબાઈ માનો. રાજપૂતી. જય હો.
આ મારે બોલવાનું જો અક્ષર. જો આપણે માની કૃપા, માની દયાથી આટલું વિશાળ આપણે માનું મંદિર છે, પટાંગણ છે, પણ એક નૂતન, એક નવી જગ્યા, નવી એક ભૂમિ. આપણે અત્યારે સક્ષમ જુઓ, હોનબાઈમાં કહેતા ને સક્ષમ બનો, એ સક્ષમતા આવી છે, એની કૃપાથી આવી છે. એ નવી જગ્યા, નવી ભૂમિ માટે 1 લાખ રૂપિયા વિરમભાઈ નારણભાઈ સઠિયા એમના વતી આવે છે. ખૂબ ખૂબ તાળીઓની ગડગડાટથી આપણે એમને વધાવીએ. 2,62,000 રામદે લાખા વલાણી, લાખા ધારા વલાણી સોઈને ભાઈ ભાઈ 2,62,000, 2,51,000 રૂપિયા દાડુભાઈ સીદાભાઈ જામ, નારુભાઈ સીદાભાઈ જામ 2,51,000 રૂપિયા એમના વતી આવે છે. 51,000 રૂપિયા દાદા ધીમા સંધ્યા મોટા આસોટા એમના વતી આવે છે. 1 લાખ રૂપિયા ખેતા વીરસી જામ માળી, 51,000 રૂપિયા વેજાણંદ નથુ લુણા એમના વતી આવે છે ભોગાત. 51,000 રૂપિયા દલુ ગગા લુણા ભોગા. 51,000 રૂપિયા રાણા રામદે જામ માળી, વાહ. 51,000 રૂપિયા અર્જણ દેરાજ ધમા. 55,000 રૂપિયા દેવાનંદ પબા ધારાણી. વાહ. આ તો આ આપણું છે એટલે બોલી ગણિતનું પૂરું થઈ ગયું. હા, 1 લાખ 11 રૂપિયા, 1,11,000 રૂપિયા માલદે હબુ, 1,11,000 રૂપિયા માલદે હબુ સંધ્યા. 1,11,151 પબુ ભારા ધારાણી. 51,000 કમલેશ લખમણ જામ. 51,000 વિરમ નાથા ધારાણી. આવડી ગયો.
હા, 51,000 રૂપિયા ફુગા વજાંગ કારિયા, આવડ કૃપા માર્બલ. વાહ વાહ. 51,000 રૂપિયા સ્વર્ગસ્થ શ્રી શામત રાણસુર ભોજાણી. 55,555 થારિયા માણસુર ધારાણી. 25,151 રૂપિયા સ્વર્ગસ્થ ઓગા કારુ મસુરા, હસ્તક જનબાઈબેન ધનબાઈબેન ઓઘાભાઈ મસુરા એમના વતી. 25,000 રૂપિયા દાદા રાજા હરિયાણી. 1,51,000 રૂપિયા ધના જોધા ભોજાણી. 21,000 રૂપિયા, 21 સ્વર્ગસ્થ પુના પબુ ધારાણી, હસ્તે દેરાજ બબા ધારાણી. બોલે જ નહીં બીજું. હે? 51,000 રૂપિયા સ્વર્ગસ્થ મેઘા જીવા હાજાણી, હસ્તક ભાવેશ મેઘા હાજાણી. 25,000 રૂપિયા રામદેવ ભીમ હરગાણી. 25,000 રૂપિયા રામદેવ ભીમ હરગાણી. 1,11,000 રૂપિયા પીએન પતાણી, હસ્તે ગોપાલ મુરુ પતાણી, હસ્તે પીએન ગઢવી. 2,51,000 રૂપિયા રાણાભાઈ રાજપા દોસાણી, હસ્તે પ્રવીણ દોસાણી, દુબઈ. વાહ ભાઈ વાહ. 2,51,000 રૂપિયા રાણાભાઈ રાજપા દોસાણી, હસ્તે પ્રવીણ દોસાણી, દુબઈ એ વસે છે. અને આપ સર્વનો સહયોગ મળતો રહીએ. ખૂબ વિશાળ જગ્યામાં, ખૂબ વિશાળ પટાંગણમાં આપણું એક જબરજસ્ત માનું એક મંદિર અને સંકુલ બને એવી માને વંદના. રિધિ દે, સિદ્ધિ દે, મારી રમાઈ વરદાન દે, ચિત્તમાં જ્ઞાન દે, નો ભય વરદાન દે, સંપૂર્ણાની. દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂર્ણ કર દાસ જાની. મારી સુજન સોહિત દે, ગુરુ સમીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે.
હા હા અને છેલ્લી અડધી મિનિટ માટે માં સોનબાઈ માનો સભાગૃહ લઈ લો અને સાવજભાઈ પ્રદીપભાઈનો ફટકો છે
ખૂબ ખૂબ આભાર. હે
અમારા ના ના ના, અહીંયા આજ જમણવારના દાતા
બનાવ્યું છે? ઓહો વાહ પ્રદીપ ભાઈ ભાઈ, તો આજ મારે પ્રસાદ તો લેવો પડશે ભાઈ.
એમની ફરમાઈશ છે એટલે મારે લેવી પડે. મામા કહેતા વાહ વાહ. પંજા નાખતો ગાવિયો સિંહ દાવા નખો કાણા દાવ દાદરો માવિયો ટેકા ડુંગરા દાદા મેદાના ડુંગર આવ્યા પથેરી માથે.
ભલે લાગતો માર્યો સિંહ દાડા મતો કાળો કાળો કાતરો હાલિયો ટીકા ડુંગરા ધણા કે તારો હાથિયા મચારા જોજો આલિયા પૃથ્વી માથે લાગિયા કટાર કેતા તરેલા માણા. ડુંગરી લતાળો મતી ચોથ વાળો ગોપ કાળો તારે નસ મોત ટાળો કરો તો હુતા બીજે ભાણ બીજે રાણ કાળો હતો જાણે કાળો ચૂકે નાની એક થાપે હાથીઓ સુતા, એક થાપે હાથીઓ સુતા. કાણો રોકી ના ડરે, ભૂલતી ના પાછો મારે, લાકડું હોય તો કદી થાય ના અખાજ મને છેતરી બેઠો માથે કરે ના શિકારી ડરે, વીરતા ને વાર લાગે. જન્મી જોગણી જ્યારે જોતબાની ચારણોની ત્યારથી અખંડ મારી એકતા કપાર જને મંડળ એમે નીચ મારી જોયું તા લલાટ મારી પાતાળે જોયા મેં તારા પગ પાલવા. હે સોનમાં, જન્મી જોગણી જ્યારે જોતબાની ચારણોની ત્યારથી અખંડ મારી એકતા કપાર મંડળ એમે મીટ મારી જોયું તા લલાટ મારી પાતાળે જોયા મેં તારા પગ પાલવા. હીરાની તાવેરી જેલ સમાનો માણેકી પટ્ટી લોહારી હીરારી જડી લીલી ફૂલ સાર તાવડી ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ્ય લાગી વાંદરીને લાલ દત્તારી જબા, વાંદરીને લાલ દત્તારી જબા. આ સબાપરા બાબા હવારો હવાર પટેલ નથી પણ હવે મારા ગુરુ ભાઈ. જન્મી જોગણી જ્યારે જોતબાની ચારણોની ત્યારથી અખંડ મારી એકતા કપાર મંડળ એમે મીટ મારી જોયું તા લલાટ મારી પાતાળે જોયા મેં તારા પગ પાલવા.
હા, દેવળભાઈ.
મયારી કટારી માગા એલાની કડાજ પાન હજારી કટારી માગે રોનો રામ હેત જન નીત નીત નારી સોન બાબા હરી હાથ દીયા માગે ધારી દોધારી ગીના પટી અટી વાગે.
વિહળ રાબો, વિહળ રાબાએ કીધું હું રવરાય સિવાય, અમદાવાદના સુબાને કહી દીધેલું, હું ચારણ છું, હું રવરાય સિવાય કોઈને નમું નહીં. 12 ભાઈ બંધુ અને હારે એક રાજગોર, એને ભૂદેવ રાજગોર કુંડાળે મરણ કર્યું. આલેખ કરપડાએ અસમેરના ડગલા માંડ્યા હતા. પાંડવો છે હેમાળે ગયેલા. વિહળ રાબાએ કાંઈક કીધું, કાંઈક નોખી ભાત પાડવી છે. 12 ભાઈ બંધુ કુંડાળે મરણ કર્યું, પોતાના શરીરના એક એક ટુકડા લઈ અને કુંડાળે મરણ કર્યું. આવા તો ચારણોમાં વિહળ રાબા જેવા કંઈક સુરવીરો પાક્યા હતા. ના, હવે એટલું બોલ લે, પછી ટાઈમિંગ એટલે આવી ગયો. सुगंध समीर जैसे हंस बार चीर जैसे पितल मयूर जैसे मयूर चढ़ाई जैसे पालक कुमारी जैसे हरि सात लाल जैसे सतर गैर साल जैसे धूम जाए के સુગન સમીર જૈસે હંસ બાર શીર જૈસે ભૂતલ મિહિર જૈસે મયુર સીતારાય ગ્યાર બાર લિંગ માર જૈસે અણસર ધાર જૈસે મંગલ જ્ઞાન સાર જૈસે ધૂમ જાય કે ભાગીરથ ગંગ જૈસે ઘંટી ગોરંગ જૈસે દુહિયા કલંગ જૈસે ભૂતલ ભ્રમાય કેસે પ્રેમ બાંધે ગયો ન જાની એક તે ગયો સુગંધી મન લે ગયો સરો ખેત્ર ગવાય.